આપને આ પ્રકારનું ફોર્મ આપેલ છે, એમાં ફક્ત આપણે આટલી વિગતો પૂરીશું. પ્રથમ ખાનામાં જન્મ તારીખ છે, એ જે વ્યક્તિનો ફોટો અહીં છે એની જન્મ તારીખ અહીં લખીશું. ધારો કે એક એક છન્નું હોય તો zero one oblique zero one oblique ઓગણીસો છન્નું. આ વ્યક્તિનો આધાર નંબર અહીંયા બાર અંકનો અહીંયા લખીશું. ત્યારબાદ આ વ્યક્તિનો મોબાઈલ નંબર લખીશું. ત્યાર પછી આ વ્યક્તિના પિતાનું નામ લખીશું અને એની નીચેના ખાનામાં આ પિતાનું ઓળખ કાર્ડ, ચૂંટણી ઓળખ કાર્ડ જો મળે તો એનો અહીંયા નંબર લખવાનો છે. પછીના ખાનામાં માતાનું નામ, આ વ્યક્તિની માતાનું નામ અહીં લખવાનું છે અને એના માતાનો જો આપણને ઓળખપત્ર નંબર યાની કે ચૂંટણી કાર્ડ નંબર હોય તો અહીંયા લખવાનો છે, ન હોય તો એમાં લખવાનો નથી. અહીં જીવન સાથીનું નામ લખવાનું છે. ધારો કે અહીંયા પુરુષ છે તો એની પત્નીનું અહીંયા નામ લખવાનું છે અને એની પત્નીનો અહીંયા ઓળખપત્ર નંબર મળે તો લખવાનો છે. જો અહીંયા સ્ત્રી હોય તો અહીંયાનો પતિનું નામ અને અહીંયા જો પુરુષ હોય તો અહીંયા એના સ્ત્રીનું નામ લખવાનું છે. આ બંને વિગતો બે હજાર બેની મતદાર યાદીમાંથી મેચ કરીને લખવાની હોવાથી તમે આ કોલમો ભરતા નહીં, જેથી આપણું ફોર્મ ચેકચાક ન થાય. ખાસ છેલ્લે અહીં મતદાર જે અહીં આપેલો છે એની અહીંયા સહી કરાવી લેવી અને આ ફોર્મ પરત આપવું. આટલું કરશો તો આપણું ફોર્મ કમ્પ્લીટ ભરાશે. રંગીન ફોટો જો હોય તમારી પાસે તો અહીંયા ફોટો ચોંટાડી દેશો. આ રીતે આપણે ફોર્મ ભરીશું. ખાસ આ બે વિગતો ભરતા નહીં, એ બે હજાર બેની યાદીમાં મેચ કરી અને ભરવાની છે. Thank you.